આ ઢાઢ ખૂબ પડે.
ને કમા પડે તો ખરા, એ શું કરશો કહો?
આ સદાભા ઢાઢ ખૂબ પડે હો, હારી ખૂબ ઢાઢ પડે.
ચોક
આ ઢોરણ રખવાડું કરવા ભલે આબુ પડે હે વાડે, નકર તો હું ઘેર વાડે આવું એના ઘેર ને ઘેર ગોદડામાં પડ્યો રહું.
ના વાત ના વાત સાચી. ઢોર રાખશે તો પછી આબુ તો પડે જ કે વાત કરો છો તમે તો.
હારી ઢાઢ ખૂબ પડે, ઢોર રાશે તો આબુ તો પડે જ કે ભાઈ. તાણે શું કરો કહો? આખો દાડી એક તો સા લેવા જવાનું હોય, ખોજે ઢોરણ રખવાડું કરવાનું.
ના, એ તો કરવું જ પડે કે ભેંસો લાવી તો કરવું જ પડે. તો
ઢાઢ ચેવી પડે એક તો આ શિયાળાની હારી જોર ઢાઢ પડે.
શિયાળા તમે તારી ભૂલો હશો.
અને અમાર તો અમાર તો પેલો ચોક નીકળી ગયો, વાડે આવતો નહીં, દાડે આવતો નહીં કે રાતે આવતો નહીં, કોમે કરતો નહીં ખેતરમાં.
કોણ
કુવા પર સંભાળવાનું પેલો અમારો છોકરો કુવા પર સંભાળવાનું હોય, ઢોરોનું સંભાળવાનું, કંટાળી ગયો હું તો.
મારો છોકરો મને ખબર નહીં શિખર ચો જ્યો છે. હમણાં કેમ હું આવું છું, ખાવા ખાઈ નીકળ્યો હશે.
સો નીકળ્યો, અડધી રાતનો આવશે પાછો ઘેર.
તમે ભૂલો તારી ગોદડું બદડું લઈને હુરે રહેતા છું, ઘેર જવાનું શું જરૂર?
એટલે શું હુરે હોય, રાતના કૂતરા કળદ કરવા નહીં દેતા. પેલી ભેંસ વિવાણી કે એટલે કૂતરા કળદ નહીં કરવા દેતા, આશી રાત જાગતું રહેવું પડે.
હમ
તો રાતે હુરવા ના રાતે હુરવા ના મળે ને દાડે હુરવા ના મળે, શું કરવાનું કહો?
તો તમારે તાપણી કરીને તાપણી કરીને હુરવાનું કેતા હોય તો કેતા હોય તો મને ફોન કરી દેવાનો, હું આવી જાય રાતે.
આ તો તમે જાતા હતા એટલે ટોકો પાડીને બોલાય, એમ કીધું ચો જોઈ સદો ભા લાવ બોલાવ, વાતો કરી ઘડી વાર.
ના વાત સાચી, ઘણી વાર ટાઈમ પાસ થાય.
કોઈ નઈ, તમે નવરા છો તો હું તો ફોન કર્યો.
હા તો કહો તમે ફોન કરજો, હું તો આવી જાય.
અમે હું તો એકલો જ હોય બેઠો હોય આખો આખો આશી રાત એકલો જ હોય હું તો. દાડે કોમ કરું ને રાતે હુરવા ના મળે. તો આ ભેંસનું વર રાખવી પડે કે એટલા બદલે ખરા ટાઈમે વિવાણી છે, વિવાય છે, પાડી નો છે એટલા બદલે.
દસ વિવાહ વિવાહથી વિવાહ જઈએ અડી નાખી એને સારું છે કો.
શિયાળાની વિવાણી છે પાછી, ફોડ ફોડા મારતો.
તો એ તો રહેવાનું ભાઈ, ભેંસો તો બધું
ઘેરે સંભાળવાનું, ખેતરમાં સંભાળવાનું, વાડે સંભાળવાનું. હવે શું કરવાનું કેજો?
એ તો બધું કરવું પડે. તારી ભેંસો લાવી તો ના કરવું પડે તો પછી.
કરવું તો પડે જ કે તાણે શું કરો તો? લા ઢોરોના ભેંસોને લીધે તો તાણે અમે ઉજળાવો ના કઈ એમને એમ છે તો ઉજળાવો તો એમ કેજો.
ના વાત સાચી, ના વાત સાચી,
અને આ ફેરા તો મગફળી ઓછી થઈ અને મજૂરી ને મજૂરી માથે શું કરવાનું કહો?
ના ના વાત સાચી. અમારે એવું જ છે, અમારે એવું જ છે, અમારે એવું છે. અમારે એને એક ક્ષેત્ર વાવ્યું હતું, એમાં કોઈ ઘણી બુરીઓ ના થઈ,
ચેટલી થઈ આમ?
થઈ આઠ જેવી થઈ.
માર તો પંદર બોરીઓ થઈને ઉભી રહી. એક કાપામાં દર વર્ષે ચેલી ત્રીસ ત્રીસ લેતો તો આ ફેરે પંદર થઈને ઉભી રહી.
તમારે તો એટલી થી, તમારે તો એટલી હતી, પણ મારે તો
પેલા બે કાપામાં ઓછી હતી, એમાં બે બે કાપાની થઈને પંદર થઈને ઉભી રહી. બોલો શું કરવાનું કહો? આ ફેરે મજૂરીઓની મજૂરી માથે
અમારે એવું જ છે કે મજૂરી મજૂરી અમારી માથે ના પડી.
તો સારું હોય તો આ ભેંસો હોય તો ઘરનો ખર્ચો નીકળી જાય, નકર તો
તમારે તો ભેંસો છે ને અમારે તો ચો ભેંસો છે.
હોડ ફોળા હોય તાણે. અને એમાં પેલા છોકરાને તો મજૂરી કરવી ને આખો દાડી ઘેર પડી રહ્યો ને મોબાઈલ જોવો, મોબાઈલ જો જ જો આખો દાડી, શું કરવાનું કહો?
એ તો વાત સાચી. એ તો હાલ નેનો છે તો ભાઈ મોટો થાળ થોડો સમજી જાય.
શું મોટો થાય સમજી જાય? આ તો રાતના બે બે વાગે ઘેર આવે બોલો.
ના ના, એ તો કમાભાઈ તો થોડું હાલ સમજતો નહીં, એ સમજી જાય.
ના હાલે શી ખબર ચોઈ જો ઈ જ ખબર નહીં. વાડે આવતો નહીં પાછો, સાર લેવાય નહીં આવતો કુવા પર.
મારે એવું જ છે, મારે ચો આવે છે, હું ગતું ટોપું કરતો નહીં, હું બોલાવું તો ગતું આવતો પડતો જ નહીં મારી વાતો જ.
આ વાડો કરવો હોય તો વાડો કરવો હોય ઈ ચો રેકણા નીકળી જાય બોલો દાડે ઘેર.
આ કાલની વાત કરું, કાલનું કોણ ખોણ ઉરાવાનું તો મારે શેઠિયાની તો ખોણ ઉરાવાય ના આવ્યો, મારે એકલા જઈને મથવું પડ્યું. પેલા પોણત હતું તો હું રાતે
રાતે બે રાતે બે વાગે હુરે તે સવાર દસ વાગે ઉભો થાય.
રાતનું પોણત હતું, હું ઉજાગરો હતો તો એ મારે કરવું પડ્યું.
આ ઢોરણ સાપરું કરવું ને ઢોરણ સાપરું નહીં થતું બોલો.
જાણો તો હું આવશું, કહો તો નહીં તમે મને ફોન કરી કહેજો તો હું આવી જાય.
હું ફોન કરી તમને, આ કોરે મોરે વાડ કરવી છે ને ઢોરણ સાપરું કરવું હોય.
તમે ખાલી કહેજો. ચો કોઈ વાત કરવી?
હવે ઓય વાડ કરવી અને એડા વાયા એડા એડા સંભાળવા છે હવે વેણવા છે કે તમે આવજો મૂકી આવો એટલે.
હા તો તમે તારે મને ફોન કરજો, હું તો ના નહીં પાડું, તરત આવી જાય.
હા સારું હેડો તાર.
નવરો હશે તો આવી જાય,
હા
મને ફોન કરજો.
કેવું ચાલે આમ ઘેર બેર જેવું ચાલે?
સારું ચાલે હાલ તો બસ ભગવાન માતાજીની આવ શાંતિ.
શાંતિ? અમારે શાંતિ જ છે હાલ.
આ સાપરું થોડું હડી હડી ગયું મારું.
ચરનું સાપરું હે બોલો, હળી ગયું પણ ચરનું સાપરું હે, ત્રણ ચાર વાર થઈ રહ્યો તો એમનું એમ સાપરું હે.
હા તો આ તો ના હોય તો હવાર, ના હોય તો હવાર કરી દઈએ, બીજું શું?
હવે નવરો રહેતો નહીં કે સાપરું વગી કરતોય નહીં.
હે હવાર કોઈ કામ નહીં તમારે?
હવાર કોઈ નહીં આવજો ના, કોઈ કોમ નહીં.
તો હવાર કરી દઈએ, બીજું કોઈ નકર આ સાપરાનું નક્કી લાગતું નહીં.
હવાર તો કોઈ કોમ નહીં, તમે આવી જાજો તાર. ચમ એટલા ભલે તો મને આ સાપરા ઉપર વિશ્વાસ નહીં, પેલી ભેંસો ને એટલા ભલે ઢાળ તો આવે જ કે આ જો કે ચેટલું ખુલ્લું પડી બાળજો, હલકે તો સાદી નહીં ભરી, ચેટલું ખુલ્લું પડી,
અને હાલ ભેંસોને ભેંસોને ઢાળ વાતી છે, ખુલ્લી જ પડી ગઈ તો કઉ છું. આ સારે ખુલ્લી પડી છે.
સારે ખુલ્લી હે. કોરે કોરે મોરે હલકે તો ટાટે નહીં નોખ્યું, નકર દર ફેરે તો ટાટે નોખતો.
તો એમ કરીએ હવાર આપણે કરી દઈએ. હવાર હું નવરો જ છું, તમે તાર મને ફોન કરજો, નકર હું હવાર આવી જ જાય.
સારું હેડો. હા તમે બેહો, હું ગમોય ઓટો મારીને આવું.
ના ના જતા આવજો.
એટલે પાડી બાડી પેલું કૂતરું પેલું મકા અંદર થી પેહી જાય કે એટલા ભલે.
ના ના વાત સાચી, હાલ તો એનો કૂતરો નક્કી ના કર્યો, કૂતરો તો મારો
આશી રાત હેરાન કરી કૂતરો. એક કૂતરો હે કે એ બા આખા ગામના કૂતરા હાવરીને આવે હે.
હુરવાય નહીં દેતા હોય કોણ.
હુરવાય ને આઈડિયા તો આશી રાત ઉઠતો જ નહીં. હું તો બોલો શું કરવાનું કહો, આશી રાત ઉઠતો નહીં એ પેલી ભેંસ એ બચ્ચું.
એ વાત સાચી, એની વાત કરો. હું જો હુરું હાલ કે રાતે એટલો કૂતરા ભાઈ કે રાતના હુરવા જ નહીં દેતા, રો રો કરી આશી રાત.
હા આશી રાત રો રો કરીને એમાં મારતો હોય વાડા પાસે જ પાછા. અને એમાં આ ભેંસ વિવાણી કે તે પેલી પાડ પાડીને લીધે આશી રાત ઉઠતો નહીં હું તો. એ પાડીને પાયા ને તો લાઈન બધું પણ છે તો બધું પેલી ભેંસ વકડા કરે આશી રાત તો.
ના વાત એ સાચી કે બેસનાર કે
તો ભાઈ આ તો તમે બેઠા હોય એટલી ગળા હું બાર મોચો રાખ્યો, નકર પછી અંદર લઈને જતો રહ્યો.
એમ કરશો તો આપશો થોડા?
હા, એટલે આ તાપશો તો ખરા, પણ હવે સાર બાર પડી કદાચ ને પાતકું બાતકું જાય ને હળજી જાય તો મારે ડફોળા થઈ ગઈ.
ના, એ વાત સાચી. ના ના, ચાર પડી ને કદાચ ખળજી બળજી જાય ને તો
એટલા બદલે હળજી બળજી જાય ને તો ડફોળા થાય એટલા બદલે. એક તો હાલ સારે નહીં મળતી કોઈ, ફૂકી ચારે તોય મળતી નહીં.
તો હવાર નોખશો શું?
આ ચેટલાની ચારે ખબર?
ના
આ ચાર હાલ તો ચોય મળતી નહીં હુકી ચાર. આ ભેળી કરી વાટી વાટીને લાઈન ઓગાટ બધો પડ્યો હે કે એ વાડી વાટીને લાઈન બધો ભેળો કર્યો.
ના, હાલ શિયાળાનું કર્યું સારું કર્યું તો હાલ તમે લાઈન ભેગી કરી દીધી.
ના કશું કરવાનું કોને? હાલ શિયાળાને ચોય લે હોગવા જવાનું.
ના ના, વાત સાચી તમારી કે હા તો એને ચાર તાલ તો મળતી નહીં.
હુકી ચાર તો તોય હાલ પૈસા પૈસા હાલે નહીં મળતી,
અને આપણા ગામમાં તો છ ચાર મળે જ છે, તો પછી આપણા ગામમાં તો ચાર જ નહીં મળતી.
વેચાતી નહીં મળતી. બોલો શું કરવાનું?
અલ્યા ઉભા રહેજો લે.
હેડો ખરા તો
હા આયા લે.
તો ગયા તા
અલ્યા કુવા પર ઓટો મારવા ગયો તો.
તો ભણાવતા દાડા આવત
અલ્યા શું ભણ્યા તો ભણો છું અને વધારે છોકરા રખડતા મેં કીધું લે મુઈ રખડું, પણ હાલ કુવા પર ઓટા મારો જુઓ ઢાળ તો જોરદાર પડે હવે.
આછી ઢાઢ પડે તો યાર ભણાવત તાલ હુરા ના આવે ગુરડું ઉઠી
પણ આ તો છોકરા પેલા રખડતા કે એટલે મેં કીધું લા અમે ભણવાનું છોડી મેલ.
કોઈ દાડા ભૂંડની બનાવી ફાડી નાખશે.
અલ્યા શોખીન ગુજરાતી વાળા છીએ અને ભૂંડ ભૂંડ ને તો ભમાઈ નાઈ દઈએ ચોય.
કોઈક દાડો પંચમ જ પડશે ફાડશે પરા.
અલ્યા એવા તો પંજમ પડી રહ્યા, ભૂંડ તો નાઈ દીધા ચેટલા નહીં.
તો કોઈક દાડો ઝપટમાં આવ્યું તો ખબર પડે.
અલ્યા આ બંકાને ભૂંડ અડે એટલે કોઈ બંક ભૂંડની તાકાત નથી હજી કઈ.
પછી બંકોય તો જાહે ને એમ થઈ જાય કે કેટલા વીઘે ઉભા થાય એ માપી દે ભૂંડવર રાખજો.
અલ્યા હવે ભૂંડો શું એ ભૂંડો તો નાઈ દે ચોય. ભૂંડ
તો યાદ કરશો કે અલા સાચું કહેતા હતો મને.
ભૂંડ તો શું કરે લે.
ભાઈ કહેજો મારે કે પેલા ભાઈ સાચું કહેતા વાત.
હેડો હેડો જોઈ લો. એ તો ભૂંડ ને મળે તો કે
આ ભૂંડ જેવા તમે જ છો. આવડા આવડા તો બાલ છી.
છે એ લે. આ તો હમણે કપાય તો વધી જાય.
આ જોજો, આ ભૂંડ જેવા તમે જ લાગો.
એટલે પણ વધી તો હું શું કરું?
ભૂંડ તમને પાડી જ નાઈ જાય લગભગ તો.
પણ આપડે તેલે જેટલું પાવમ બાલમ તો યાર.
એવું હે?
એટલે બાલ જો મહિને મહિને મોટા થાય.
હું શું કહું, આ કોક દાડો હોય રાતમાં જો ને વર રાખવાની ખબર ના હોય એના કૂતરો અમારા.
હા બોલો. ચમ? એટલે આ કૂતરા હવે તો કૂતરાને એક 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 દાડો ખાલી કૂતરાને એક લાત મેળી ને બમણ નાહી દીધું તું ટોટિયા પકડી.
ભાઈ કહેજો મને કે કૂતરું ફાડી નાખશે.
એટલે આ કૂતરું શું ફાડે તીધા લાત મેળી કે ફેર ભમણ નાહી દીધું તું.
દોડે તો કોક દાડો ખબર પડશે.
ઓન
બે હોય ઘરે વાતો કરો. અરે હાય તો કંટાળીને આયા હા ને તો ઢાળ પડે હે ચીવી.
ગયો તારે તળ કાંઈ કો ખલગાવો
હા કા બે હક વાતો કરો હાલ.
તો ઓમ છે ગયા તમે
અમે કુએ ગયા તા.
શું કરવા ગયા તા કુવે?
આ પાણી વારો હતો એટલે અમારે કુએ.
સોમો પાણી મારો હતો? કુવે પાણી મારો હતો?
હા
અમારે પાણી મારો હતો, એન્ડો પાણી વાળીને આવ્યો તો
એવું હે. એક વાત કહું, તમે ખોટું ના લગાડતા હતા.
કો કો ના આમાં કોઈ ખોટું નહીં લાગે.
તમે ખરેખર કહો ને તો તમે દાબડી મોઢા જેવા લાગો.
તો તમે ઓકી મોઢા જેવા જ લાગો છો.
ખરેખર તમારું મોઢું જાણું દાબડી મોઢું.
તો તમારે ઓકી મોઢું જેવું મોઢું છે.
તો ચાલશે, આપડે નામ રાખશે બરું.
હા રાખો બહુ ચાલશે અમારે.
તારું દાબડી મારો ઓકું.
હા ચાલે, શૂટ કરે આપડે તો ઉપર બેન તો
હો આમ કોક કે ને તો કહેવાનું કે મારું નામ હે હોકો.
હોકો તારું નામ છે તું યાર ભૂલકન છે તો.
એ સાહેબ મારો એટલે તારે એમ ના કહેવાનું, તારે એમ કહેવાનું કે અન્ન નામ હોકો, મારું નામ દાબડી મૂઠો.
હા હા એમ કહો કે તારી.
આ એમ કહું લ્યા.
હા તો હું થોડો મૂકી કીધું તમે ભૂલી જાય એમ.
હા.
ચાલ, આમ તો નોમ તો બરોબર આપડે છૂટતો એમ.
કમ્પ્લીટ નો
હા બરોબર, નોમ મસ્ત નોમ. અરે દે તો હાલકા તારે હવે
હા કા એટલે હા ખા કે
આળો વાળો હોજી લાવો હાડો તારી. અમે એમ જ કહ્યો ભાઈ હાલ
તમે તો મોટી તમે છે ના થાચા પરા?
યાર, પણ અમારે તમે તમે અમારે તો કોણ તઈ અમારે થોડા જ મોટા હશે ને. અમે તો
મારા પિસ્તાળીસ વર્ષ છે.
તો અમારે ત્રીસ વર્ષ તો અમારે હાથ ના થાકી
શેના થાકે? તમે તો મોટી રહો તમે.
યાર. ત્રીસ વર્ષ ચમ ના થાકે? હવાનો તો યાર ખબર તો કે હવાનો ખોરાક ચેવો હોય.
આ તો હું આ ભલા ભંઠિયા હતા એટલે ધોચું ઘેર કાઢીને આવ્યો
તો હું યાર આ છોકરા જીન્સ નું પેન્ટ પહેરીને આવ્યો
હું. હું ધોચું ઘેર કાઢી ને ટોપી કીધું છોકરા જેવો થઈને જો આજ તો બાબલા જેવો. ચો લાગુ હું?
એટલે અમે તમે એટલે હું તમને નતા બોલશે. હું કીધું કોણ જાય હે, પણ આ તો પછી ખબર પડી આ તો ગો ભાઈ.
ચો લાગુ? એવું હે?
હા
ચો લાગુ? આમ તો કમ્પ્લીટ લાગુ છોકરા જેવો જ ને.
જોરદાર યાર, એક નંબર લાગો બસ.
અલા છોકરાને પડી બે ઉડી આવ્યો.
તો હું છોકરાના શર્ટ ના આર્યું પેન્ટ છોકરાનું પહેરીને આવ્યો.
લેડો તો તાપા ઘડી વાર.
થડ થાય આલો બાળો હોગન થાકે.
હા હા કાઢે પડે છે કોઈ.
સર ઓકે હાલો ભોગવો પડશે.
કેમ કરો તમે જવું આવો ને હું જવું આમ આવો હુકવા.
હાલો થાય તમે સર હુકમ હશે.
આ થોડો તો આ પડ્યો એમ તો ભાગો. આ ભાગીને મિલીને તો કે લ્યા. હા કટુ મળ્યું એટલે સારું.
લાવ લાવ લાવ
કટુ મળ્યું સારું હો. ઉપર હળવા કરું તાપવું જ છે કે આપડે તો. એટલે પણ પેટી પેટી તો હે ના જોવું બરોબર.
માજી છે માજી હશે, જો જો હશે.
તમે ઈશે તમારે ખીજામ
નહીં મારે પીજામ તો નહીં જો
એટલે ઉભો ઘેર અગરબત્તી કરી હતી કે લગભગ. આ છે શેડ ચડી.
છે.
હાય સીતારે જો દાબડી
હા હા ચેતા છું
ના કે બળશો.
યાર, જોરદાર થાય.
શું તમે તો યાર દબાઈ ઉલમી નાખ્યું દાબડી મોટા.
અરે યાર હા ફટાફટ હાથ વધારે પડે
દાબડી દબાવજી મત.
નહીં દબાવું
તું તો ઉલમીન બે શેટારે નકર શેકા આપણું દાબડી જેવું ઉડું થઈ જાય તમારું. આ લાવો મોરો હોય નાખો.
વર લપી તો
તમે લે ઘેરથી કઈ ના આયા છો?
ના, અમે તો રખડા આયા. તમે જો પેલું કરી ગયા એટલે તમે ભાડા કે એટલે.
એટલે હા હા એટલે હા તે હવે કોક અમે તાપે તો છે.
સાચી વાત, એટલે તાપે તો છે.
હેડો આપણે જો
હેડો તારી
હેડો.
હેડો.
આ જો હળજુ છે હવે.
હા, હવે મજા. અલા, આજે આયા છે.
જો બા,
ચમ બેટા હોય અડધી રાતના?
અમે તો રખડ રખડતા અમને નીચે લેવા
અમને દિશે એટલે હોય.
ચમ આ એટલે
અમે તો હવે રખડવા આયા.
તો રાતનો જે ભા માલ ઘાલ્યો હોય,
તમે તમે ભાડ્યા એટલે હોય આયા.
રાતના રખડા તું છે?
ભાડ્યા હોય તો કૂતરો કૂતરો ફાડસી પરા વાર રાખજો, રાતના ભૂંડ ફાડસી પરા.
ભૂંડ આવે આવા શિયાળામાં તો કૂતરા અડકાયા તો એમ ના આવવાનું.
તમે મોટા છો ને એટલે ઓછું બોલો, નકર લઈ જાઓ.
અલે આ દોઢ ફૂટ્યો તો કે બોલે હે,
અને અગર શું કરી લો હો?
એક થાપ મેલો ને એક થાપ તો આખી જિંદગી પાપડી ખાતો થઈ જાય.
તો ગોઠિયા ખાતો થઈ જાવ.
બત્રીસ નહીં રે મોઢામાં,
અને આ તો બંકાની થાપે પડશે ને તો લગભગ ગોઠિયા ખાવાની રે. ઓર રાખજે.
આખી જિંદગી બે બે પાપડીઓ જ ખાઓ.
આ મારા હાથના તો ગોઠિયા જ.
તમે મોટા છો એટલે મને શરમ આવે, નકર આ આપણી મોટો તો વધારે પડે ઘુમાઈ નાખ.
અલે હમણે એકે થાપે લગભગ ગોઠિયા ખાતું થઈ જાય માટીના.
એક થાપ એક થાપ આખી જિંદગી પાપડી ખાય એમ કો વધારે મત બોલ તું.
હા,
શું કરું, લડવું તાર? આવજી પેલી માં કાંઈ તો લે આલજી મને બે આલજી સુતાર ભાઈ આલજી
લાગે મને તો મને
કેમ ભાઈને બોલાવતા?
જા બોલા તાર તાર ભાઈને બોલા આલજી મને પકડી બે આલુ
જા બોલા બોલા જા, તાર ભાઈ બહેન આખા ખાનદાન ને લઈને આવી જા.
દોઢ ફૂટી આવીને હમું બોલી
જો કે આપડા અમે બોલે ઘંટા અમે બોલી જો કે મારા બેટા
યાર મારે મારે દેતવા ઓલમાઈ જીજોજી બેસ તાપો.
આ જો દેતા બોલવાઈ મારા અસલી લઈને નહીં આવી.
આ તો છો થોડી બીક લાગે કોઈ.
ઓ આપડે થોડી બીક લાગે આ બાદે
હા તાપો
દેતા બોલવાઈ
એવું મત કે ધોવા થા ખોટો યાર.
ના સાઈડમાં ગાડી દેવાના
તો ખાચુકલા લઈને ના આવે
શું લઈને આવતા? આ તો ભમાઈ જ દઈએ, લઈને આવવા દીજી.
તો પછી હું મારશું યાર, ડાયરેક્ટ સિવલ પકડી છે રહ્યા.
એટલે હું મારશું લગભગ સિવાય ની ચો હંગરી જ નહીં આવે. દેતો ઓલવી નાખી મારું.
હા કોઈ ઢાઢ પડે.
લે શું થયું લ્યા?
કાકા મારી આ
કોણ મારે?
કોણ?
ગો કાકો ડાબડી મૂઢો.
પેલા તો તમે એમ કહો, તમે જ્યાં જ્યાં હતા પેલા કહો એમ કહો.
યા યા ક્યાં ક્યાં તને જવાનું કીધું તું મને એમ કે?
અમે અમે જાતા હતા કે
હા,
હા
એટલે એ તાપતા, અમે એમ તાપા જાય વળી અમે મારવા મળે.
હા, પણ એ કણ તને ક્યાં ને ક્યાં જવાનું કીધું? ઢોરો વાર નહીં રાશી ગયા તો આખો દાડી રખડે ને રાતના બે બે વાગે ઘેર આવે. એ કણ ક્યાં જવાનું કીધું તું તને?
ના ના, તમે બોલો મત.
હા, લો હેડો, આ તો એને ભમાવો હેડજે,
હળો બા, અને શું થયું પેલા એમ મને કહો પેલા.
એ અમને મારે
હેડ હેડો, આ તો એને ભમાવા હેડ.
કોણે
અમન બેન.
લે હેડો હેડો.
લે હટજો, હડો હટજો. ખબર બબર પડતી ને છોકરો બા હાથો ઉઠાવી.
ડાબડી મુઠાનું ને ઓખા મુઠાનું આજ મોઢું ફેવરી નાખું હેડ તું. આ ખેડૂ અખાડે જેરું
એ આખા ગામના દાદા બની ગયા.
બેન આજ તો મોઢું ફેરવી નાખું. ઓમ લે, ઓમ રે લે. ચી અડ્યો તો તને ડાબડી મોઢો અડે ગયો ઓખો મોઢો?
ઉકો મૂકો મન તો.
એનું આજ મોઢું ફેરવી નાખું હેડ.
ઇનામ દાબડી મૂકી.
એ બધાને ગોઠિયા ખવડાવો ને આજ આજ હું એને ગોઠિયા ખવડાવું હેડ.
એક તો વધારે પેલો બીજો રહ્યો ને પેલો હુકમ ઉઠાળો, હુકમ ઉઠાળો વધારે બોલી રહ્યો.
ઈ ઈ પાપ ઈ બધા પાપડી ખવડાવે ને આજ આજ એને પાપડી ખવડાવી હેડ તું.
એટલે પેલા આવી હીરા જ નહીં આવતા. હીરા જ આવી મને લાગે.
આબા દેજે આજ તો.
આબા દે, આબા દે.
આજ તો ભમાયા વગર નહીં
ભમાયા જ છે બે બેન.
આજ તો બેન ભમાઈ નખાય. લગન જોતા છોકરાને શું કરે મારી?
એટલે આ આ બે માં તાન ચિયો અડ્યા તો મને એમ કહેતી.
હા, આગળ. બે બે
ચિયો ચિયો અડ્યા તો મને એમ કહેતી.
બે બે.
ચમણ એટલે તું
એ ચલો.
એ એ પાછું રે, પાછું રે, પાછું રે.
એ એ ખીસી લે.
પાછું રે.
અલ્યા ભૂંડે જપ નહીં કરતા, વાડે તોડી નાખી છે અને ઘરે કોઈ માનતું છે નહીં કે વાડ કરવા કોઈ આવે. અલ્યા વાડ તો કરવી જ પડશે. અલ્યા અલા પેલા ક્યાં લડી લે અડધી રાતના? અલ્યા તારી આ જબરજસ્ત લડી રહ્યા. અલ્યા અલ્યા તારે તો અલ્યા એ એ અલ્યા લડો મત લ્યા. એ અલ્યા બસ લ્યા, એ બસ લ્યા, બસ લ્યા, બસ. અલ્યા બસ એ એ બસ લ્યા, એ બસ એ શું થયું લ્યા?
ખબર નહીં આપે બોલતી આપે બોલતી
એ બસ લ્યા, એ શું થયું? એ બસ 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 એ
વિખરાઈ જાય ભાઈ, વારાગજે
ઓકા જેવું મોઢું નાખેલું દાબડી
અલા બસ એ એ બસ લ્યા, એ બસ
પાછી
અલા બસ એ બસ લ્યા, અલા એ બસ શું થયું લ્યા? શું થયું? શું થયું?
અલા એવાના બે ભાઈ નેના આયા તો વધારે બોલતા હતા તે મારા રજે આમ ફઈને બોલાવા.
નાના છોકરા મરાવરાય,
એટલે આ નાના છોકરાને મરાવડા દાબડી
અડધી રાતના રસ્તા વચ્ચે થોડી શરમ આપવી
મરાવરાય
ઉઠા.
જોઈએ, શરમ
નાના છોકરા.
અલ્યા શું હે કરે મને મજા નહીં
શરમ આપવી જોઈએ અડધી રાતે.
ઓકા મુઢા તને ખબર પડે ગંડો સાહેબ થયો.
આ તમે તો ઘંટા થયા, ઘંટા, તમે તો ઘંટા થયા, થોડા ઘણી શરમ આવી જોઈએ રાખો.
ડાબડી મુઢા તને ખબર પડે નો?
લે તારે ખબર પડે કે નહીં પડતી?
તાર તાર ભાઈ એમ કરી
આયા હોય કે ભાઈ રમત કરવા આયા તો.
બોલે બોલે બોલે.
અમે સમાધાન કરવા આયા.
બોલે એમ બોલે બોલે ભાઈ
એ ઓમાય લે, ઓમાય તું ઓમાય.
અમાલા
તમે શું કીધું લે ભાઈ?
તને શું
શું કર્યું લે તમે?
શું કીધું તું
કીધું તું અમન?
અમે બે આઈને બેઠા કે એટલે આ બે મારા
હા
મારવા આટલા શું કીધું?
તો તમે શું કીધું તું? એક થાપ મેલ્યો કે મોઢું ભરી જાય નતું કીધું?
પછી લે અમે
હા,
અલ્યો બોલ્યો તો નતા બોલ્યા?
અમે એનાથી મોટા એમ
લ્યો
બોલે તો તું લે, બોલે તો
કહેવાય લે.
પેલા પછી અમને મારે.
એટલે પણ મારવરાય તો ના નવરા સોરાય.
અલે પણ પૂછો પેલા કે શું કહેતા કે આ તો
અલા પેલા એને કીધું તું.
એટલે પણ કીધું તો નાનું હે તો ભૂલી
મોટા છે એટલે મારતા નહીં.
અલ્યા ભાઈ
નાનું
જાય પછી એમાં.
એમ કે અરે ડાબડી મોટા તારા હાથ ચો પડવાના આવે છે.
વસ્તુ લેવા કે
અલ્યા પણ ઉઠાવવા પડે હાથ. હા તો બોલે થોડું ચાલે.
અલે એ નાનો છોકરા છે લ્યા, એ નાનો છોકરા છે, ના મારા લ્યા.
એ તો પણ મને એમ કેવું તું,
નાનો સુરાન તો ના મરાય લે, ઓકા મુઠા
તમે તો ધંધા છે ધંધા.
મારી રાખો
ડાબડી મોટા
તો મારી
ઓકા મુઠા
આયા
નાખો
નાનો સુરાન તો ના મરવરાય.
તો અંભાઈ રાખો રાતના જ લ્યા રવડાવો ખોટા.
કાપી નાખી દો
એટલે ઓ તાપા તો કોઈ તને હારો ભાળી ના તો કોઈ ખોટો
ડાબડી મોટા તો હાકરણી રે ડાબડી મોટા.
જે ભાઈ હળગાય હળગાવા આયા તા હોય
ભાળી ના ભાઈ હળગાય તું હોય હળગાઈ બેઠો છે તારે આ છી કે
બસ
પછી લ્યા મેલો.
મે મેલા નહીં એના હાથે આ છી રોત રાતના બે
હા, અડધી રાતના બખાડા ઓછા કરો.
એ
બે વાગે ઉઠી રાખે.
ઘરમાં વાસી રાખો કે ઉવાર.
ડાબડી મોટા થોડો માપમાં રહેજે ડાબડી મોટા.
અલ્યા અલ્યા
તો કરે ભમાયા વગર નહીં રહું હમણાં હું
આપડી મોઢા ઓછું ના કે તારું તો મોઢું
અલ્યા આ
તને કહું
ફેવરી નો છે.
તાર ભાઈ લઈ જાય લે
ભાઈ.
એ અલે એ વસ્તી હુરી હે, અડધી રાતના હુરવાડો, એ હુરવાડો તમે અડધી રાતના તમે શરમ આપી
હમણે. આ તાર ભાઈ સમજાય દે લે હમણે.
હારું હેડ સમજાય છે આઈ
જોઈએ, શરમ થોડા ઘણી
અલ્યા તો આને સમજે.
જાજી.
શરમ આપી જોઈએ.
હા
અલ્યા કમા ભાવ અલ્યા ડાબડી મોટા વધારે બોલતો નથી.
આ ભેરો તો
બસ એ
આ આપણે મેલે પ્રેમ ના રાખજી ના તો બોલતા નહીં એટલે વળી
કરીશું લે
બસ બસ
કરીશું લે.
શું કરવું એ
શું કરી લે હવે? જે જે ઉરા પર હવાર વાત જે છે ચા પાણી તમને કરાયું અને તમારે જે દંડ થતો એ હું તમારે ભરવો પડશે.
તો પરસા ભરાડો
હો સરપંચ એ તો ભરશે ભરો.
અને તમારે ભરવો પડશે દંડો.
પરસા ભરાડો જો
હા પણ હું શું કહું છું મુકાબા, થોડું સમજાઈ દીધું આ ડાબડી મોટા.
હા
સમજાઈ દેજો આ ડાબડી મુઠાને ના
સમજાય જ છે, સમજાય લે કાલ
પણ છોકરો ઉપર હાથ ઉઠાવી યાર, પણ અમને નહીં કઈ યાર, અમે એમ
ઓકા મુઠાને છોકરા ઉપર હાથ ઉપાડી
ઈ ઈ તમારે ક્યાં સાચી વાત છે?
કહેવા માંગીએ છીએ.
તમારે ક્યાં સાચી વાત છે?
પછી લે રવડાવી રાતના શું લે રવડા કાઢી
અલ્યા ભાઈ અમે હાથે કરીને ના મિલતા, અમને ખબર હોત
પણ તમ
હાથે કઈ નહીં બોલતા, અમને ખબર ના હોય નીકળી જોઈએ
તો અમે શું કરા મિલીએ.
એવાનું વર રાખવી જોઈએ શું કેવું?
ઘેરથી. મરાવરાય તો ના કે લે મુકા
પણ તમારે અને બોલવાની વર રાખવી પડે ને.
વરરાજી આ સો સોડી હતી યાર, તે વરરાશી એ છોકરો છે યાર.
તમે તમે મોટા તમે મોટા તમારે થોડું નાનો છોકરો
હવાર આવજો રા, હવાર હવાર આવજો રા, હારું હારું હવાર આવજો રા.
હવાર આવી જા.
ઓછું મારવાનું જોઈએ.
હળો લે એ હેડ લે
હવાર વાત તો
એટલે
હવાર વાત
હવાર આવજો રા.
હા હવાર માપસા
હવાર જે ચા પાણી કર.
હવાર આવજો.
હા હવાર આવજો
તાર જેવી જેટલી આવી
તારી જેટલી આ યાર બાર હતી.
હા હવાર આવજો રા.
તું યાર પર આપડી
અલ્યા આ બંકો તમારી જીનો ભમે ભમે નાઈ દે.
તારું તો એક એક થાપે ડાબડી મુઠા મોઢું ફેરવી નાખ્યું. હવાર આવજો
તું એકે થાપે હમણાં ચણા લોટ ખાતો થઈ જાય લે.
હેડો પર હેડો હતી.
હેડ પર
અલ્યા હેડ હેડ સોની મોની
ઓકા મુઠા તારું બસ.
એ
હેડ હેડ તારી જેટલી આ હેડ.
હેડ ઉભેટો
ઉરો બરા થોડા કોરા કોરા
તું હેડ પર ના કરે હમણાં ડાબડી મોઢા ચણા લોટ ખાતો થઈ જાય હમણાં ખોટો હમણાં.
બસ.
આ વાઘને મારવા ખબર ના સુધી કોઈ વાઘને માર્યા નહીં.
અલ્યા આ બંકો ગોમમાં કોઈને ગોઠો નહીં નહીં રે ઉભી તો આજકાલની મારવા આવી.
આ મારવા આયા યાર. આ જો આ મેલીન જ્યાં જો આ જો મારવા આયા જો ખબર ના કે આ વાઘ સી
અલ્યા આપણે મેલીને જાય જો. આ જો આ લડાઈ કરવા આવી. હેડો આપણે આપણો ઘેર લઈ જા પરું.
હેડ ચિયો બોલે આ તો
હેડો. એટલે ખબર નહીં કે આ બંકો કુણ એમ હાથે ના આડા જાય.
ખબર નહીં કે આ જેટલા વીઘા હોમ આપી દે.
આ તો લે એની હું થોડું આમ થોડે આ તો થોડો આપણો વખત હતો કે હું એને બેન જવાના તો જીવતા.
આ બનાવવાનો બંકો એવા રાખજે.